નકલી નોટોના ગોરખ ધંધાનો અમદાવાદ એટીએસે પર્દોફાશ કર્યો છે. અમદાવાદ એટીએસને બાતમી મળી હતી કે સુરતના માકણા ગામ ખાતે રહેતા સત્યનારાયણ દેવીલાલ તેલી નામનો એક ઇસમ પશ્ચિમ બંગાળ ખાતેથી પાંચસો રૂપિયાની દરની મોટી માત્રામાં બનાવટી ચલણી નોટો લાવી રહ્યો છે. તેનો મુખ્ય ઈરાદો આ નકલી નોટોને બજારમાં અસલી નોટો તરીકે ચલણમાં ફરતી કરવાનો હતો. બાતમીમાં એ પણ સ્પષ્ટ ઉલ્લેખ હતો કે આ સત્યનારાયણ દેવીલાલ તેલી બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ પોરબંદર કવિગુરુ એક્સપ્રેસ ટ્રેનમાં સુરત ઉધના રેલવે સ્ટેશન પર પહોંચવાનો હતો. ટ્રેન વહેલી સવારે ત્રણ ત્રીસ વાગે સુરત પહોંચવાની હતી. આ માહિતીના આધારે એટીએસની ટીમ ઉધના રેલવે સ્ટેશન બહાર બાતમી મુજબના શખ્સની વોચમાં ગોઠવાઈ ગઈ હતી અને બપોરે બાતમી મુજબનો ઈસમ કાળા કલરના થેલા સાથે જોવા મળતા તે જ તેનું તુરંત રોકી લેવામાં આવ્યો હતો. તેને પોતાનું નામ મૂળ રાજસ્થાનના ચિત્તોડગઢ અને હાલ કામરેજ ખાતે રહેતા સત્યનારાયણ દેવીલાલ તેલી હોવાનું જણાવ્યું હતું. આરોપીએ પૂછપરછ દરમિયાન તેના કબજામાં ભારતીય ચલણી નકલી નોટો હોવાનું કબૂલ્યું. તેણે પોતાની પાસે રહેલા કાળા થેલામાંથી એક કાળા, બ્લુ અને લીલા રંગની શાલ કાઢી, જેની અંદર છાપાની પસ્તીમાં વીંટળાયેલા પાંચસો રૂપિયાના દરની ચલણી નોટો બતાવી હતી. આ નોટો નકલી ચલણી નોટો હોવાનું તેણે સ્પષ્ટપણે જણાવ્યું હતું. એટીએસે પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે પોતે આ નકલી ચલણી નોટો પશ્ચિમ બંગાળના માલદાના કાલિયાચોક જોધેનપુર ગ્રામ પંચાયતમાં આવેલા શુકપર ગામ ખાતે રહેતા તાહિર ઉર્ફ કાલી રઈસુદ્દીન શેખ પાસેથી ખરીદી હતી. તેણે તાહિર ઉર્ફ કાલીને ઓગણસાઠ હજાર અસલી ચલણી નોટો આપી હતી અને તેના બદલામાં એક લાખ ઓગણસાઠ હજાર પાંચસોની નકલી ચલણી નોટો મેળવી હતી. આરોપીએ પણ જણાવ્યું હતું કે આ નકલી ચલણી નોટો તે બજારમાં ટુકડે ટુકડે સરસામાનની ખરીદી કરીને ચલણમાં ફરતી કરવાનો હતો.
घटना एटीएस की टीम को एक बातमी हकीकत मिली थी कि यहाँ पे जो एक एक्यूज है सत्यनारायण देवीलाल तेली, वो भी बंग पश्चिम बंगाल से भारत की जो डुप्लीकेट नोट है वो लेके ये उधना रेलवे स्टेशन पर आने वाला है। इस हिसाब से पुलिस ने अपने हिसाब से जो कॉर्डन करके उसको अरेस्ट किया और उसके पास से एक लाख उनसाठ हज़ार की भारत की डुप्लीकेट नोट जो थी वो मिला है करेंसी, और आगे तपास करनी थी। इस हिसाब से कोर्ट में पुलिस कस्टडी की मांग की थी।